સાહેબ, મેં કીધું ને માતાજી એકની એક છે ને એક અડધો મિનિટ 2 મિનિટનો એક પ્રસંગ મારે કરવો છે. જો આપ બધા શાંતિથી સાંભળો ને તો, કારણ કે હું વાર્તાનો કલાકાર નહીં પાછો, પણ 2-5 મિનિટ જો થોડી વાર ધ્યાન આપો ને તો માતાજી મેલડી હું કરી દે, માતાજી મેલડી કેવા હોય સાહેબ. હજી હમણાં બનેલી સત્ય ઘટના. મારી દુધિયા રાગની મેલડીની હાજરી છે ને, પણ મૂળ તો એ રામપરાના ભૂરિયા વડવાળી, મારે વાત જે કરવી છે એ રામપરાના ભૂરિયા વડવાળી આ જે મેલડીની હાજરી છે ને એ જ મેલડીની વાત કરવી છે. આજથી 5 દિવસ પહેલા મને એક બેનનો સુરતથી ફોન આવ્યો, જેનું નામ છે મીરાબેન. એટલે બેને મને વાત કરી કે સંજયભાઈ, મારે થોડી વાર તમારી હારે વાત કરવી છે, મારા માતાજી મેલડી મારા ઘર સુધી આવ્યા. એટલે કીધું કે બેન, તમારે જે કાંઈ વાત કરવી હોય મને વોટ્સએપમાં મેસેજમાં નાખીને લખીને મૂકી દો, હું મારી રીતે વાંચી લઈશ. અત્યારે મારે કોઈ કામમાં હતો એટલે વાત નહોતું થાય એમ. એટલે બેનને કીધું કે બેન, પછી નિરાતે મને ફોન કરો અથવા તો મને વોટ્સએપમાં તમે મેસેજ કરી દો, હું નિરાતે વાંચી લઈશ તમારી શું વાત છે. એ બેને મને વોટ્સએપમાં મેસેજ નાખેલો છે, આખી વાત એની લખેલી છે. કોઈને પુરાવો જોતો હોય તો આની મારી પાસે કાયદેસર સ્ક્રીનશોટ પાડીને મેં રાખ્યા છે. આપણા ભાવનગર જિલ્લાનું પાલીતાણાના એ બેન રહેવાસી છે. સુરત હાલ અત્યારે કતારગામ સ્વામિનારાયણ સોસાયટીની માલિપા રહે છે. મીરાબેન જેનું નામ છે ને, એકનો એક ભાઈ છે રાકેશભાઈ જેનું નામ છે, જેના માન બાપે આ લોક છોડી અને નાનપણની માલિપા હાવ નો ધારા મૂકીને બેન ભાઈને મૂકીને બે મા બાપ બે ગામતરું કરી ગયા છે. પોતે સ્વામિનારાયણ ભગવાનના બે બેન ભાઈ બે મહાન ભગત છે, બહુ માને છે સ્વામિનારાયણ ભગવાનને, પણ માતાજીને ભેગા ભેગા માને છે.